પડી રહ્યું છે. માર્ચમાં આકરી ગરમીને ધ્યાનમાં રાખીને જૂન સુધીમાં દેશના ઘણા રાજ્યોમાં આકરી ગરમી પડી શકે છે. ભારતના હવામાન વિભાગના તાજેતરના update માં કર્ણાટક, ગુજરાત, મહારાષ્ટ્ર અને Rajasthan ના ઘણા વિસ્તારોમાં તાપમાન 40 degree Celsius ને વટાવી ગયું છે. ભારતીય હવામાન વિભાગે આગામી 2-3 દિવસમાં કેટલાક રાજ્યોમાં તાપમાન સરેરાશ કરતાં વધુ રહેવાની આગાહી કરી છે. આઈએમડીના વરિષ્ઠ વૈજ્ઞાનિક આર.કે. જેનામાનીએ કહ્યું કે આ એક વિરોધી ચક્રવાત છે, જેના કારણે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં આગામી 2-3 દિવસ સુધી તાપમાન 40-41 degree Celsius રહેશે. હવામાન શાસ્ત્રીએ કોંકણ અને ગોવા પ્રદેશમાં ગરમી અને ભેજવાળી સ્થિતિની આગાહી કરી છે. તેમણે એમ પણ કહ્યું છે કે આગામી 2-3 દિવસ સુધી સૌરાષ્ટ્ર અને કચ્છ તેમજ મહારાષ્ટ્રના આંતરિક ભાગોમાં ગરમીનું મોજું યથાવત રહેશે. આઈએમડીના update મુજબ બુધવારે ગુજરાતના ભુજમાં પારો 41.6 degree અને રાજકોટમાં 41.1 degree Celsius નોંધાયો હતો, જ્યારે મહારાષ્ટ્રના અકોલામાં તાપમાન 41.5 degree Celsius અને વાસીમમાં 41.4 degree Celsius નોંધાયું હતું. આઈએમડી અનુસાર 27થી 29 માર્ચ સુધી ઉત્તરીય આંતરીય કર્ણાટકના અલગ અલગ ભાગોમાં, 27 અને 28 માર્ચે ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને કચ્છ અને 27 માર્ચે દક્ષિણ પશ્ચિમ Rajasthan માં હીટવેવની સ્થિતિ અત્યંત સંભવિત છે. આ ઉપરાંત 27થી 29 માર્ચ દરમિયાન ગુજરાત, મરાઠવાડા અને મધ્ય મહારાષ્ટ્રના અલગ અલગ વિસ્તારોમાં ગરમ રાત્રિની અપેક્ષા છે, જેમાં લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં વધારે રહેશે.